સ્વામી, સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ મહિનાની શરૂઆત સાથે હિંડોળા દર્શન, શું કહેશો?
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. સનાતન હિન્દુ ધર્મ સંસ્કૃતિની અંદર હિંડોળા દર્શન આખા ભારતની અંદર શરૂ છે, ત્યારે સાળંગપુર કષ્ટભંજન દાદાના દરબારની અંદર પણ સુંદર મજાના ભવ્યાતિ ભવ્ય સુંદર હિંડોળા દર્શન થઈ રહ્યા છે. બીજું કે શ્રાવણ માસ દરમિયાન આખો મહિનો હનુમાનજી મહારાજને નવીન વાઘા, નવીન નવીન અણકોટ, નવીન નવીન ઉત્સવો અદ્ભુત દાદાના દરબારમાં થશે. તમામ ભક્તોને અમારી વિનંતી છે કે આ પવિત્ર શ્રાવણ માસ મહાદેવજીનો મહિનો કહેવાય, હનુમાનજી મહારાજ 11માં રુદ્ર છે, તો ભક્તિનો માસ છે, તો તમામ ભક્તોએ દાદાના દર્શન કરવા પધારવું. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. પવિત્રમાં પવિત્ર શ્રાવણ માસ અને એની અંદર પણ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો કોઈ તહેવાર હોય તો રક્ષાબંધન. આ રક્ષાબંધન એવો તહેવાર છે કે આદિકાળની અંદર લક્ષ્મીજીએ બલિ મહારાજને રાખડી બાંધી હતી, સુભદ્રાજીએ ભગવાન કૃષ્ણને રાખડી બાંધી હતી. આવી રીતે અનંત પરંપરાથી ઘણાય છેલ્લા વર્ષોથી હજારો બહેનો, દીકરીઓ, માતાઓ, હજારો ભાઈઓ પણ હનુમાનજી મહારાજને મારા દાદાને મારી રાખડી કરીને આખી દુનિયામાંથી લોકો મોકલે છે. સાથે સરસ મજાનો પત્ર દાદાને લખીને મોકલે છે. મારી તમામ બહેનો, દીકરીઓ અને માતાઓને વિનંતી છે, આ દુનિયાની અંદર તુમ રક્ષક કાહુ કો ડરના, હનુમાનજી મહારાજ જેવો રખેવાળ દુનિયામાં કોઈ નથી. રામ દુવારે તુમ રખવારે. તો આપણા સૌના રક્ષક હનુમાનજી મહારાજ છે, તો હનુમાનજી મહારાજને આપણે સૌ રાખડી બાંધી અને દાદાની આશીર્વાદ પ્રાપ્ત કરીએ. તો મારા દાદાને મારી રાખડી તમામ લોકોને મારી વિનંતી મોકલજો અને દાદાને સરસ પત્ર લખજો પ્રાર્થનાનો, તો દાદા આપણી રક્ષા કરશે.
આ રાખડી જે મોકલશે એ રાખડીનો ઉપયોગ ક્યારે અને કેવી રીતે કરવામાં આવશે?
આ રાખડી આપણે દર વર્ષે જ્યારે મોકલે છે ભક્તો, ત્યારે એ રાખડી રક્ષાબંધનના દિવસે હનુમાનજી મહારાજની આગળ બધાને મૂકીએ છીએ. પછી દાદાને જે શણગાર ધરાવવામાં આવે છે વાઘા, એ પણ જે ભક્તોએ રાખડી મોકલી હોય એ રાખડીઓના બનાવવામાં આવે છે. પછી દાદાનું જે સિંહાસન પણ બનાવવામાં ક્યારેક આવે તો એની અંદર પણ એ રાખડીનો ઉપયોગ આપણે કરીએ છીએ.